નમસ્કાર મિત્રો, News room Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવાની છે કે સરકાર મહિલાઓને આપશે 3 લાખ રૂપિયાની લોન. કેવી રીતે આપશે, કેવી રીતે ધિરાણ કરવું, ક્યાં ધંધા ઉપર મળશે, કોને મળશે, ક્યાં ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડશે, એસસી, એસટી, ઓબીસી કોને મળવા પાત્ર છે, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં દેવાનો છું. વિડીયો તમે મિત્રો પૂરેપૂરો જોશો તો તમને બધું સમજાઈ જશે. તો હજુ સુધી આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ કરી દો. શું તમે પણ ક્યારેય વિચાર્યું છે, મારે પણ કંઈક પોતાનું શરૂ કરવું છે, પણ પૈસા ક્યાંથી લાવવું? ઘણી મહિલાઓ પાસે સપના તો છે, પણ આર્થિક સહાયના અભાવે એ સપના અધૂરા રહી જાય છે. પણ હવે ચિંતા કરવાની જરૂર નથી. ભારત સરકાર ખાસ મહિલાઓ માટે લાવી છે એક અનોખી યોજના, મહિલા ઉદ્યોગ યોજના ગુજરાત 2025, જેમાં સરકાર 3 લાખ રૂપિયા સુધીની લોન આપે છે, એ પણ ઓછા વ્યાજ દરે અને 50% સુધીની સબસિડી સાથે. આ યોજના હેઠળ સરકારનો ઉદ્દેશ ખૂબ સ્પષ્ટ છે: મહિલાઓને રોજગારી આપવી અને તેમને સ્વરોજગારી તરફ આગળ ધપાવવી. સરકાર ઈચ્છે છે કે દરેક સ્ત્રી પોતાની કુશળતાથી આત્મનિર્ભર બને. આ યોજના એવા ક્ષેત્રોને આવરી લેશે જ્યાં મહિલા ઉદ્યોગ સાહસિકતા, કૌશલ્ય વિકાસ અને રોજગાર સર્જનમાં આગળ વધી શકે છે. આ યોજનામાં મહિલાઓને મળે છે 50,000થી 3 લાખ સુધીની લોન, જેમ પર માત્ર 6% વ્યાજ લેવામાં આવે છે. આ સાથે સરકારે આપેલી સૌથી મોટી સહાય છે 35%થી 50% સુધીની સબસિડી, જેનાથી લોનનો ભાર અડધો થઈ જાય છે. લોનનો સમયગાળો 36 મહિના રાખવામાં આવ્યો છે, જેમાં શરૂઆતના 6 મહિના મોરેટોરિયમ સમયગાળાના રૂપમાં મળશે, એટલે કે આ સમયગાળામાં ચૂકવણી કરવાની ફરજ નહીં રહે. આ યોજનામાં કોઈ પણ પ્રકારની પ્રોસેસિંગ ફી લેવામાં આવતી નથી, એટલે મહિલાઓ માટે આ યોજના સંપૂર્ણ રીતે સહાયરૂપ છે. હવે મિત્રો, વાત કરીએ ને તો કોને મળે છે કેટલી સબસિડી? આ યોજનામાં એસસી, એસટી મહિલાઓને મળે છે 50% સબસિડી, સામાન્ય વર્ગની મહિલાઓને 30%થી 35% અને વિધવા અથવા વિકલાંગ મહિલાઓને 50% સુધીની સબસિડી મળે છે. સરકારનો ઉદ્દેશ છે કે કોઈ પણ સ્ત્રી આર્થિક મુશ્કેલીઓને કારણે પોતાના ધંધામાં રૂકાવટ ના કરી શકે. અરજી કરતી વખતે નીચેના દસ્તાવેજો જરૂરી રહેશે: અરજદારનું આધાર કાર્ડ, રેશન કાર્ડ અથવા મતદાર આઈડી, આવક પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર જો જરૂરી હોય તો, અનુભવ પ્રમાણપત્ર અને ત્રણ પાસપોર્ટ સાઇઝના ફોટા. આ દસ્તાવેજો સાથે અરજી પ્રક્રિયા ખૂબ સરળ બની જાય છે. સરકારે અરજી કરવાની પ્રક્રિયાને સંપૂર્ણ રીતે ડિજિટલ બનાવી દીધી છે. હવે કોઈ કચેરીના ચક્કર નહીં, ફક્ત થોડા ક્લિકમાં તમારી અરજી થઈ શકે છે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો એ છે કે અહીં કોઈ પ્રોસેસિંગ ફી નથી, ઓછા વ્યાજદર અને સરકાર તરફથી સીધી સબસિડી મળે છે. આ યોજના દરેક સ્ત્રી માટે પોતાના સપનાઓને હકીકતમાં ફેરવવા ઈચ્છે છે, ભલે તે હસ્તકલા, ફૂડ પ્રોસેસિંગ, બ્યુટી પાર્લર કે સિલાઈ કામ હોય. આ યોજનાથી અનેક મહિલાઓએ પોતાના વ્યવસાય શરૂ કર્યા છે, આજે આત્મનિર્ભર જીવન જીવી રહી છે. મિત્રો, સંપૂર્ણ માહિતી મેં તમને આગળ સમજાવી કે એસસીને કેટલા ટકા મળે છે, ઓબીસીને કેટલા ટકા મળે છે, એસટીને કેટલા ટકા મળે છે અને જનરલને કેટલા ટકા મળે છે. સંપૂર્ણ માહિતી મેં તમને આગળ વિડીયામાં આપી દીધી છે. આશા રાખું છું માહિતી તમને ગમી છે. મિત્રો, માહિતી તમને ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને ભારત માતા કી જય.